વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી એક રીંછ આંટા ફેરા મારતી હતી અને રહેણાંક વિસ્તારમાં પણ આ રીંછ આંટા ફેરા મારવા મોડી રાત્રે પહોંચી જતી, તેને જ લઈને અંબાજી અને ગબ્બર ખાતે વસતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળામાં ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે તંત્ર હાલ તૈયારીઓમાં લાગ્યું છે. આ રીંછ કોઈ યાત્રિકોને નુકસાન ના પહોંચાડે તે માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા રીંછને પકડવાની સવારથી જ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે દિવસભરની મહેનત બાદ ફોરેસ્ટ વિભાગે આખરે સફળતા મળી હતી અને રીંછને ફોરેસ્ટ વિભાગ દ્વારા પાંજરામાં પુરાયું હતું.
આ રીંછ છે છેલ્લા પંદર વીસ દિવસથી લોકેટ થતું હતું અને અમારા વન વિભાગના સ્ટાફ અને મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી સાહેબ શ્રી બનાસકાંઠા તરફથી સતત માર્ગદર્શન અને સૂચનાના આધારે ટીમ બનાવી, રેસ્ક્યુ ટીમ બનાવી અને સતત એનું મોનિટરિંગ કરવામાં આવેલ છે. દરેક જગ્યાએ દરેક પોઈન્ટ પર લોકેટ થયેલા પોઈન્ટો પર પિંજરા મૂકવામાં આવેલા છે અને ત્યારબાદ આજે ગબ્બર પર ગઈકાલે પણ લોકેટ થયું હતું. આજે છેલ્લા પાંચ સાંજના પાંચ કલાકથી અત્યારે રાત્રિના દસ કલાક સુધી સતત ટીમ વન વિભાગની, પત્રકાર, પોલીસ મિત્રો, આપણે અંબાજી પ્રશાસન અને વન વિભાગની રેસ્ક્યુ ટીમ દ્વારા સતત મહેનત કરી અને આ રેસ્ક્યુની કામગીરી પાર પાડવામાં આવેલ છે. તો હું આ તમામ મિત્રોનો આભાર માનું છું અને મા અંબાનો પણ હું ઋણી છું, કારણ કે આ આવતા સમયમાં ભાદરવી પૂનમનો મહામેળો હોય અને એમાં તમામ પબ્લિકને હું આહવાન કરું છું કે તમે બધા જ ડરમુક્ત થઈ, ભયમુક્ત થઈ અને મા અંબાના મહામેળામાં આવો એવી દરેક મિત્રોને હું રજૂઆત કરું છું.
સાહેબ, રાત્રિના રાત્રિના દરમિયાન સાહેબ એકલ દોકલ યાત્રા કરવા ના નીકળે?
દરેક મિત્રોને, ભાવિક ભક્તોને હું જણાવું છું કે ગબ્બર વિસ્તાર એ જંગલ વિસ્તારની નજીકમાં હોય, દરેક ભાવિક ભક્તો રાત્રે ગમે ત્યારે સંઘ કે એકલ દોકલ ન જાય, જૂથમાં જાય અને દરેક ભક્તો અંબેમાનો ઘોષ કરતા કાં તો અંબેમાનું કોઈક સ્તુતિ કરતાં કરતાં, અવાજ કરતાં કરતાં જાય એવી દરેક ભાવિક ભક્તોને મારી નમ્ર અપીલ છે.
સાહેબ, આ રેસ્ક્યુ હાલ તબક્કે કઈ રીતે કરવામાં આવે છે? પાંજરામાં આવ્યું છે કે રેગ્યુલેટરથી ઇન્જેક્શનથી લીધું છે?
રેસ્ક્યુ એ હાલ સ્ટેક્યુલાઇઝર ગનથી રેસ્ક્યુ કરીને એને બેભાન કરીને લેવામાં આવેલ છે અને હાલ મા અંબાની કૃપાથી આપણે રેસ્ક્યુની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરેલી છે. તેમાં તમામ મિત્રોનો સાથ સહકાર સારો એવો મળેલો છે. સ્ટાફ, રેસ્ક્યુ ટીમ, મહેરબાન સાહેબશ્રીનો, પ્રશાસનનો તથા પત્રકાર મિત્રોનો પણ સારો એવો સહકાર મળેલો છે.